છેલ્લા સત્તર દિવસથી gandhinagar ખાતે આરોગ્ય કર્મચારીઓના આંદોલનને ચાર દિવસ માટે મોકૂફ રાખવામાં આવ્યું છે. આરોગ્ય કર્મચારીઓના આંદોલનમાં પ્રમુખ રણજીતસિંહ મોરીની તબિયત અચાનક ખરાબ થતાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર gandhinagarમાં આંદોલન કરતા તમામ આરોગ્ય કર્મચારીઓને ચાર દિવસ આંદોલન ન કરવા સૂચના આપવામાં આવી છે. ત્યારે હવે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે રાહતના સંકેત આપ્યા છે. તેમણે જણાવ્યું કે આજ સાંજ સુધી કર્મચારીઓ હાજર થશે તો સરકાર તેમના હિતમાં વિચારણા કરશે. તો આવો જાણીએ શું કહ્યું ઋષિકેશ પટેલે.
રાજ્ય સરકારે જાહેર કર્યું છે કે ત્રીજી તારીખ સુધીમાં જેટલા લોકો હાજર થશે એના માટે વિચારવામાં આવશે. બાકી એમની માંગણીમાં એમને ચર્ચા માટે પણ ભૂતકાળમાં આવી ગયા હતા, વાત પણ કરી હતી અને જે વાત યોગ્ય સ્વીકારવા જેવી હતી એ વાતની એ વખતે પણ એમને ખાતરી આપી હતી કે ભાઈ, આ વાતમાં પરીક્ષાઓવાળો વિષય છે એ સોર્ટ આઉટ થઈ શકે એમ છે. પરંતુ ગ્રેડ પેવાળા મુદ્દે એ સરકારનો નીતિ વિષયક નિર્ણય છે. સમગ્ર સરકારની અંદર તમામ કેડરના સંવર્ગના અધિકારીઓ માટે અથવા કર્મચારીઓ માટે એ નિર્ણય લાગુ પડે, એટલે એ હાલ પૂરતું શક્ય નથી એવું આપણે બહુ સ્પષ્ટ કહ્યું હતું. અને છતાં પણ કેટલાક વિષયોને લઈને કેટલાક લોકોએ આખા આંદોલન ઊભું કરી અને ગેરમાર્ગે દોરવાની કોશિશ કરી, પરંતુ આવતા સમયની અંદર જે લોકો ત્રીજી તારીખ, આજે ત્રીજી તારીખ થઈ છે, ત્રીજી તારીખે સાંજ સુધીમાં જે લોકો હાજર થશે એના માટે સરકાર એ ચોક્કસ વિચારશે.